ફોન જો જો કર, ફોનમાં આદત ના આવે તો તમે
અરે ફોન જોવાનો હોય તાણે કોઈ બેહી રહેવાનું હોય.
આખો દાડ ના જોવાય.
અલે એ.
શું હે? આ કાકો મા કાકો.
તાર કાકો આયા. જોઈ જ ખરા.
ઓવે, મા કાકા ઢોચી ગઈ.
અને યા લાયકો જેટલી આવી છે.
એ ફેમસ થઈ ગયા મા કાકો.
તું જ નહીં જાતું ફેમસ ચાલી.
ઓવે, મારે ધોચું પહેર્યું છે આટલું જે થાય.
અને તો વિડીયો તારે કર તો પણ એમ કે શર્મા કે મને તો બધા જોવી એમ કરીને ના પાડશે પાહું.
શર્મા જશે. ના, આ તો મારે પહેર્યું જ છે ધોચું.
અને ચોકનથી પ્યારથી તો જ્યું.
મા કાકાને પડ્યું હશે.
એટલે મને તો
અરે, મા કાકાને એક જ હોય છે.
એટલે ચેટલી સી લ્યા જોવું છે?
હા, વતાય વતાય.
બતાવું જોઈ. આ જોયા, આ જો તાર કાકો છે આ રા આ જોઈ જોયા.
હાય. ઓવે ઓવે, દેખો ના દેખો ના.
એ ચેવા ચેવા વિડીયો તારે એને
એ મારે ફેમસ થાવ છે.
અને રમતા હોય ને એવો ઉતાર્યો લ્યા.
કે હા, તાર છે તમે માતાજી ફોટો.
એ જોવાનું હોય તાર તને બતાડું જ ને.
ઓવે. હા.
અને તું ધોતી પહેરવાનું.
ઓવે, મારે ધોચું પહેરવા જાવ. ધોતી ના લાગી જવાનું.
અલે ભિખારી જેવો લાગશે લે આર્યો.
એ કશું ભીખાઈ જેવો ના લાગુ.
આ મેસેજ આવ્યો માર. અલે આમાં ચાર્જિંગ પટી જવાય તો હું ફોન મેલ દઉં.
આ ધોચું તો પહેરવું જ છે આજ તો.
એટલે દેખ, આપણે રીલ બને તો આપણે ફેમસ થઈ જાઓ.
સાચી વાતો.
ફેમસ તો થો જ કે, પણ ધોતી ના પહેરાય એટલે ભિખારી જેવો લાગો તમે.
ખોડ. એ કશું ભીખાઈ ના જેવા લાગો. આ જો આ યાર કે પહેરશો મેં ધોચું છે, મસ્ત લાગશે.
હોક મસ્ત લાગતા પણ ના પહેરાય એવું.
એમાં કાકો જો લાગ્યું ફોનમાં.
અલે આ તો ડોહો પાછી એટલે હારા લાગી કે.
હું ડોહા જેવું મોઢું કઈ નાખ્યું ડોહું. એટલે બધા હાલ લાગી.
એટલે બધા ના હાર લાગી લ્યા.
એટલે હાલ લાગી.
અલ્યા તું સમજ લે, ના હાર લાગી. અને આપણે ફેમસ થઈને જગ્યા આપણે ડાઉન થઈ જતો, લાયક કશું ના આવ્યું.
કે ના આવે.
એટલે એવું ના થાય લે. લે, તમારો આખો દાડો કોઈ કામ ધંધો ના હતો?
ચો ધંધો અમે કરો હો.
તારા આખો દાડો ફોન લઈને બેસી રહેવાનો.
અલે અમારી મરજી, તો તારું લ્યા દેવા.
એટલે આ તો હું તમને કહેવા હતો, આ તમારે સારું કીધું કે અમારે તો કોઈ જાય નહીં મો.
ના બેઠા, ના બેઠા.
એટલે ખર્ચી તારા હાથી જવા દોત લઈને.
આ પાડું છું તમને.
એટલે એ વગાડી લે, ખબર નહીં પડતી તને.
હું હવે આજુ
તો લે યાર, હાથી જવા દોત લઈને આવી ગયું હે.
આજે તો દેખો.
આ તું આધ્યાન નાખે પાઓ ભાઈબંધ છે મારો.
ભાઈ ભાઈ, તો શું થઈ ગયું? આખો દાડો લુકવાળા બેહી રહી હોય.
આજે હું આજુ
એ તું ઊભો રહેજે, લુખવાડ કોને કી
એટલે એ
શું કરે રાખે? ધક્કા માર માર કરો છો.
તે શું આખો દાડો આવી જાય, ધક્કા જ મારું કે એક તો?
મા કાકો અમે ફેમસ થઈ જાય ઇસ્ટામ.
કેમ તારા ફેમસ થઈ જાય? એટલે આ તો પેલી હું ઉતરવાનું કીધું ઈજી બીજી નહીં.
ઉવે ઈઝ.
તારા ફેમસ થઈ જાય એમ?
ઉવે.
લા, શું ફેમસ ના જાય? મને ના લાગતું ફેમસ છે હવે.
આ અમન ખબર કે તમને ખબર?
બતાડું બતાડું.
બતાડો.
એટલે નહીં બતાડી, છેટો રે કે ચાર્જિંગ પટી જવાય.
એટલે અમે ના, એટલે ચોય ફેમસ છે, ફેમસ નથી એટલે.
એટલે ચાર્જિંગ પડી જશે પડી.
બતાવતું નહીં.
મોનો હા મેકાય.
એટલે ચાર્જિંગ પડીને બતાવી દઉં તમને.
અરે આર્યું મેકાય છે ને તું જાન લે હોય લે જાની તું.
એટલે મારો નહીં આવે આ તારા આ દોધે હંતાઈ નાખી. તમે તો આમ નવરા, હું કોણ ધંધાળો, હું તો જઉં જા.
હા તો નેકાડ હેડે લે હવે ના ઘેરડો હવે. તું આમ દે લે અને આ તું જાય જાન અને કોમન નો ફોન કરજે.
એ હું તો ઘરે જઉં. હું તો સારું ફોન કરશું કોમ હોય તો. આ તો ડોહું બનવું જ છે. ઇન્સ્ટામ ફેમસ થવું, ઇન્સ્ટામ ફેમસ થઈ જશું. બંગલો બનાવવાનો, બંગલો. હવે બંગલો બનાવી. અમે આખો તો મને નહીં કહેતા ચાને વિડીયો બનાવી, અમને નહીં કહેતા આખો દાડો. હા તો જાઓ, કાકુ કહેતા નહીં ચાને વિડીયો બનાવવા માંડ્યા છે, મને તો કહેતા નહીં. આ તો મારે ડોચું પહેર્યું છે, જે થાય સાચું.
અલ્યા, મારું ઓરછું રીલ બનાવી તને હું જબ્બર ઉપડ્યો છું. અને શું કહેવાય, ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામ કહેવાય? ના ના, અમુક કોઈક વિડીયો ઉતારી ઇન્સ્ટાગ્રામ જ કહેવાતું છે. શું છે?
કાકા, આજ તો તમે ઉપડી ગયા વિડીયો.
શું છે? હા, ઓલે ઉપડી ગયો. શું કહેવાય, ઇન્સ્ટાગ્રામ કહેવાય?
ઇન્સ્ટાગ્રામ નહીં, ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ કહેવાય એટલે ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામ
હા, ઇન્સ્ટાગ્રામ નહીં, ઇન્સ્ટાગ્રામ.
તો ઇન્સ્ટાગ્રામ.
આ ઇન્સ્ટાગ્રામ.
એ આમાં હું જો રીલ ઉતારી, જબ્બર વિડીયો ઉતર્યું હે.
ઉએ હું જોયું છે. આ મને તો ખબર નથી આ તમે વિડીયો ઉતાર, મને તો કેવું તું.
અલે, એ તો આ ધોતિયાનો કમાલ.
હે, મને તો ડચ્ચી આવી ગયો.
અલે, આ તો ના હારું લાગે ધોતી. તું તો ઘંટો થઈને તારી તને હારું લાગે ધોતી અમાર ગોળે ના હારું લાગે ધોતી તન.
આ કશું ના હોય એવું કાકા, કશું ના હોય. મારે ડોચું પહેરું જ છે આજે થાય.
અમે તો ધોતી પહેરી ને તો બધા મજાક ઉડાડી તારું.
આ કોણ મજાક ઉડાય કેજો?
બધા મજાક ઉડાડી, ના પહેરાય તાર ધોતિયું. અમાર પહેરાય, અમાર પહેરાય, તું માનતો નહીં.
આ કોઈ મજાક તમારે ના પહેરાય. હા, મારે પહેરવું જ છે ડોચું.
હારું હેડ, તારી ધોતી આલુ એક પડ્યું છે. અલા, મને ખબર હે, મારો છોકરો કદી મોને જ ના. હારું હેડ, તને આલુ ધોતિયું.
ચેવો છું, ચેવો છું?
વાદરા જેવો, વાદરા જેવું મોઢું છે.
વાદા જો તો વાદા જેવું.
અને વાદરા જેવું મોઢું લઈને જાતું.
વાદા કોઈ કાળું મોઢું આવે, કોઈ કાળું જેવું આવે.
એટલે એ કાળું આ થાની હતું, કાળું કાળું.
એ તો કાળું નહીં, સફેદ હે.
એ કાળું. એટલે છોકરા, તારે આ રોજ જા જા, ઘરમાં પડી ધોતિયું.
હું ધોતી બતાવું.
એટલે મગન કા, અરે તમારા અંગાત તો માટે ગ્રીલ બનાવો.
શું છે? અમે ઉપડેલા નતા તાણી, અમે તો મજાક ઉડાડતા હતા અમારી.
અમે શું ઉડાડતા હતા?
તમે જ ઉડાડતા ને. હા, મેં કાંઈ છે ખસ.
એટલે હા, ના મેં તો બરસ કરીને આવ્યો વેલા.
અરે, તારા દોત ભરાઈ કેવા છી?
તો ના બનાવ્યા હતા અમે એ દે.
નેકળો નેકળો, અમે અહીં ફેમસ છે, ફેમસ. આ એ તારી મુએ હસતે છું હવે.
ફોન તો વળી ડબલ પાવર આવી ગયો ઉપડા તન્ના.
હવે મારે તને હવે વિડીયો બનાવો, રીલ બનાવો હું ઇન્સ્ટાગ્રામમાં, અને પછી ફેમસ થઈ જાઉં, પછી હારે આવશે ને એટલે ખબર પડશે કે તે રીતના પેલું કરાય.
હેડજે છોકરા, ધોતી પહેરાવું તને.
ઓ ટોચ્યું.
ધોતી મુજે મેચું તું યાર, તું મન યાર, તું ધોતી ચોય મેચું, મને ભૂલી ગયો.
ઓ વળગ્યું હશે તો. આ ફ્રીજમાં મેચ્યું છે.
ફ્રીજમાં ના મેચું એ જા, ભોય પડી લેતા, ભોય પડી છે ધોતી લેતા. હું આ બેઠો. એક તો આ છોકરાને શું સમજાવું? ધોતી એક તો મારે એક ને એક ધોતી પડી છે, બીજું ચોક લાવો બીજું ધોતિયું. અમારે બગાડ છે, કોણ ધોયાલ છે? મારે ધોવું પડશે પાછું. અને એક વાત ના આલે તો ભોગતો ચડાવશી, ભોગતો ચડાવશી વળી આલુ પડશે. હવે શું કરું ધોતિયું? હા, એક વાર મને જોવાનું મુપડે ને તનો ખાસા માણસો ફોટા પડાવવા આવી. હવે જે ફોટા પડાવી ને એટલે ફોટા પડાવવા આવી ને એમ પડા દે ફોટા. હા, ફોટા પડા દઉં, એનાથી વધારે ઉપડી જાય હું, મજા આવે કે એનાથી વધારે પૈસા થઈ જાય મારા ઘરમાં, પૈસા પૈસા.
વિડીયો બતાડી ને આ શોખ ચેવો જગર ધોતી પહેરવાનો.
બધા ગોવાળી પેલા ખીજાવશે.
એ હવે જેવો લાગશે ભિખારી જેવો લાગે, એકદમ ભિખારી જેવો.
હેડ આપણે એમ ઘેર જો હેડ.
એટલે ઘેર જુગા જવું પડે એને.
ચલ.
એટલે એ ભિખારી જેવું લાગે ને, મને તો જેવું લાગે કંધા તો લાગતું એટલે પણ આપણે હાલ જા કેમ કરતી હીરો નહીં પહેરે કરે, આપણે થોડી વાર એને ઓઠે રહીને.
એક જોવા જો, જોવા જો. નહીં, હા જાવ હેડ.
એટલે બા તો માનતું નહીં.
હેડ જો, હા જાવ હેડ.
આ હેડ તાણી હવે.
હેડ.
એટલે પણ હંતે રે આપણે.
હેડ યાર, હંતા રહ્યો તો હેડ હાલ.
હેડ તો.
મારો છોકરો ચાંદનો ધોતી પહેરવા જો આવ્યો નહીં, ચાંદનો ધોતી પહેરવા ગયો છે, આવ્યો નહીં હજી. નહીં, મારો છોકરા ટીકડા જેવો લાગે. એ છોકરા ટીકડા જેવો લાગી, તું ટીકડા જેવો, ટીકડા જેવો લાગી.
ટીકડો ટીકડો.
પકડી જો મેં બેન.
પાગલ નથી, જોઈ જાય જ નથી.
નથી. હારું હેડ. ઓલે હું ભૂલી ગયો, એક ને એક મારી પાઘડી પહેરેવી છે. અલ્યા હા, એક પાઘડી પડી છે. અરે પણ તને હારી નહીં લાગે પાઘડી, અમે જો તું ઘંટો છી.
એ સાચી વાત, કશું ના હાલે.
હારી ના લાગે.
કાકા, હું ફેમસ થઈ જઈશું.
અરે તું ટોલ ટાઈમ ફેમસ થઈ જાય, ફેમસ ટોલ ટાઈમ.
તોય ટાઈમ
હા નહીં, ટોલ ટાઈમ ફેમસ,
ચીપ તો ટાઈમ આવે.
ટોલ ટાઈમ લે,
આ કોઈ ટાઈમ
ટોલ ટાઈમ.
ટોલ તાલીમ આવડી ગયો તો તમે ભૂલી ગયા ટોલ તાલીમ.
હા, ટોલ ટાઈમ, ટોલ ટાઈમ. અલ્યા તમ કોને ધોતી પહેરવાનું કીધું કેજી?
હું અલ્પેશ કૃષ્ણ ને હવે ફોન જોયો, તમારો વિડિયો આવી ગયો.
શેમાં આવ્યો અમે વિડિયો?
ઇન્સ્ટામ.
બોલ ગામમાં?
હુએ.
ઓલ્ટા ગામ, ઓલ્ટા ગામમાં.
ઓઈટા ગામમાં.
ઓલ્ટા ગામમાં, હા, ખબર પડી ગયું. ઓલ્ટા હું ફેમસ છું, ફેમસ. અચ્છા, ઓલ્ટા ગામમાં ફેમસ.
આ ઓઈટા ગામ નહીં કાકા, ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ નહીં, ઇન્સ્ટાગ્રામ નહીં, ઇન્સ્ટાગ્રામ.
ઉટ્ટા ગામ.
આ ઉટા નહીં, ઇન્સ્ટાગ્રામ.
તો શું બોલીશ તી? ઇન્સ્ટાગ્રામ, હું ઓલ્ટા ગામ.
ઇન્સ્ટાગ્રામ.
અલે
એ એ શું લે, શું લે?
આ જેવું ભિખારી જેવું લાગે.
અલા, ભિખારી જો નહીં લાગતો.
ક્યાં ભિખારી જેવું લાગે? ભિખારી જેવું લાગુ છું? ચાલ.
અલા જોઈ કર, આ ભિખારી એક નંબરના ભિખારી.
અરે
આ ભિખારી જેવું લાગે લે પૈસા.
આ કાકા, કાકા ભાઈબંધ છે.
મારા છોકરાને કેમ, મારા છોકરાને કેમ ભિખારી જો કી લે તું?
એ ભિખારી જેવું લાગે છે.
ભિખારી જો ચમકી, ભિખારી જો ચમકી. મારા છોકરા ભિખારી
એ તો કાકા કે તું ભિખારી જેવું લાગે ને મને પાડું તોડી.
એ જો મારા છોકરાને ભિખારી કહો તમે.
આ મારા કાકો શક્ય જતા હોય તમે.
સડકેલા એટલે પેલા મગજ ફરી ગયેલું ને.
શું મગજ પડી ગયું?
આ મગજ પડી નાખ. આ સાટકે અમે.
સોનું મનું ચાલે,
એ તો કાકા ના તો ગયા મને મહી નાખશે હમણે.
અમે ભમાન છીએ અમે.
હવે બીજા રીલ મોકલે મોકલી હેડો.
એ
એ ઓય
સોનું મનું જાતું ફેમસ તો છું તું.
તમે અમાર ખાશું બંધ કાકા.
અલે, તારા ભાઈબંધો ચેવાથી મજાક ઉડાડી.
સાચી વાત, મજાક ઉડાય ઉડાય કરીને પૂછ્યું કાઢી નાખ.
હવે ધોતી કાઢ નાખ, કશું હારું નહીં લાગતું તારે. પેલા મજાક ઉડાડી ગયા.
ઇન્સ્ટાગ્રામ નો ફેમ.
અલે, કશું ના હારું લાગી. તારા લીધે તો મારે ફોલોવર ઘટી જાય.
અલા ડોલો આવી, ભિખારી ડોલો, ભિખારી ડોલો.
ના જવાય.
ઓને હમણાં મહી નાખ્યું, હું મહી નાખ્યું. તારા ભાઈબંધો સમજી લેજે ખા.
આમાં ભાઈબંધ વાત છે.
તારા ભાઈબંધો સમજી લેજે, હું મહી નાખ્યું, મહી નાખ્યું.
કાકા, મારે ધોચું સારું નહીં લાગતું કશું.
હા, એટલે તાર ધોતી નહીં હારું લાગતું.
કે ના એમાં મજાક નહીં ઉડાય.
કયો મજાક ઉડાડે? હું કાલ તાર તાર હારે આવ્યો.
આવજો, હું એ ધોચું કાઢીને આવું.
એક તો મજાક તારી ઉડાડે ને તો ટોટિયા ભાજી નાખું. જા, ધોતી કાઢતાય.
કશું સારું લાગે કાકા?
હાચી હાચી, ધોતી કાઢતા છું. હું એકદમ બેઠો, એક તો કંટાળી ગયો છું. મારે હવે ગોમમાં જ આવશે. ફોટા પડાવવા મળી જાય તો ફોટા પડાવવા ગોમમાં જ જાવ છે મારે. હવે મારે તાનું ગોમમાં.
હા, મારું CHEHAR RAJ group aghar હા.